નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનો, પીએમ પોષણ અને વીઈસીને દિવાળી પહેલાં વેતન આપવા બાબત મહત્વની અપડેટ સામે આવી રહી છે. લાંબા સમયથી આંગણવાડી બહેનો, પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ, આશા વર્કર બહેનો ઘણા લાંબા સમયથી માનદ વેતનમાં વધારાને લઈને માંગ કરી રહ્યા છે. તેમના માનદ વેતનમાં તેમ છતાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. એટલીસ્ટ કે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે અને તેમને પગાર પણ વહેલો ચૂકવી દેવામાં આવ્યો છે. તો આંગણવાડી બહેનો હોય કે પછી પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાના કર્મચારી હોય, વીઈસી કર્મચારી હોય, આશા વર્કર બહેનો હોય, ગ્રામ પંચાયતોના વીઈસી સહિતના સેવકો હોય, તેવા દરેક કર્મચારીને પણ સરકારી કર્મચારીઓ તથા પેન્શનરોની જેમ વહેલા એટલે કે દિવાળી પહેલાં પગાર ચૂકવી દેવામાં આવે તો તેમને પણ દિવાળીનો તહેવાર આનંદ અને ઉત્સાહથી તે લોકો ઉજવી શકે. તો ગુજરાત સરકારે લાંબા સમયથી માંગ કરવા છતાં પણ પગારમાં તો વધારો જાહેર કર્યો નથી, પરંતુ જો આંગણવાડી બહેનો, પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ, વીઈસી કર્મચારીઓ, આશા વર્કર બહેનોને દિવાળી પહેલાં જો વેતન ચૂકવી દેવામાં આવે તો તેમને કંઈક અંશે રાહત જોવા મળે અને તેઓ દિવાળીનો તહેવાર આનંદ આનંદ અને ઉત્સાહથી ઉજવી શકે. હાઈકોર્ટ દ્વારા જે જાહેર કરી દેવામાં આવ્યું છે, ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો જાહેર કરી દેવામાં આવ્યો છે અને આંગણવાડી કાર્યકરોને ચોવીસ હજારથી પણ વધારે ચોવીસ હજાર આઠસો જેટલો પગાર ચૂકવવાનું નક્કી કરાયું છે અને વર્કરોને વીસ હજાર બસો જેટલો પગાર ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે. પરંતુ હજુ સુધી ગુજરાત સરકાર દ્વારા માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો નથી અને આંગણવાડી બહેનો ઘણા લાંબા સમયથી માનદ વેતનમાં વધારા માટે માંગ કરી રહ્યા છે. આંગણવાડી બહેનોનું કહેવું છે કે સરકાર અમારી પાસે જે કામ લે છે તે મુજબ વેતન ચૂકવતી નથી, એટલે કે માનદ વેતન જે ચૂકવવામાં આવે છે તે ખૂબ જ ઓછું ચૂકવવામાં આવે છે અને કામ તેની સામે વધારે લેવામાં આવે છે, એટલે કે સરકારી કર્મચારી જેટલું કામ તેમની પાસેથી લેવામાં આવે છે અને પગાર ઓછો ચૂકવવામાં આવે છે. પરંતુ સરકારી કર્મચારીઓની જેમ તેમને વેતન જો વહેલા આપે તો કંઈક અંશે તો તેમને રાહત જોવા મળશે તેવું કહેવામાં આવ્યું છે. તેના કારણે આંગણવાડી, પીએમ પોષણ અને વીઈસીને દિવાળી પહેલાં વેતન આપવા રાજ્ય સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી છે. ગુજરાતમાં પીએમ પોષણ, આંગણવાડી, આશા વર્કર બહેનો અને આઉટસોર્સિંગના કર્મચારીઓ, ગ્રામ પંચાયતોના વીઈસી સહિતના સેવકોને પણ દિવાળી પહેલાં વેતન ચૂકવવામાં આવે તેવી માંગણી ભારતીય મજદૂર સંઘે મુખ્યમંત્રીને પત્ર લખીને કરી છે. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓમાં જમીની સ્તરની સેવામાં કાર્યરત કર્મચારીઓને દિવાળી પહેલાં વેતન મળે તે માટે સંબંધિત વિભાગોને આદેશ કરવો જોઈએ તેવી માંગણી પણ સંઘ દ્વારા કરવામાં આવી છે.